ચા કરવા છે, બોલ. ચા કરવા છે?
હવે ચા કરો કે મારા માથે એટલે કાંઈ લઈ ગયો તા.
થરાથી આગળ રસ્તામાં દાડમનું ખેતર છે. હું તમને બતાવું ખાલી દાડમ કેટલી ગઈ. બે ચાર આડું કર્યું નાખશો. નવા કડા કર્યા. જ્યાં જૂનું મકાન હતું ને એ હવે પાડી પાડી દેવાનું છે અને જોઈશું આ બાજુ કરીએ, આ બાજુ કરવા, ઓલી બાજુ કરવાનો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું, દૂધ બૂધ ભરાઈ દીધું. હવે ચેક કરું હું મકાઈ ઉગી કે નહીં. મે એન્ડ પાપા એ હવે ના કરશે તો આ ચારો કાર ફાટી ગયું માજે.
પણ કેટલા દિવસ આજ? હે, 3 દાડા છે.
આ ચારો કાર ફાટી ગયું. હે,
હા,
3 દાડા
અઢી દાડી ગમે એ તો નેહરી જાય.
કાલે લગભગ નીકળશે. મકાઈ નથી નીકળી, બાકી જે ખડ હોય, ગુવાર હોય, બાજરી હોય એ બધું નીકળી ગયું. મકાઈ લગભગ આજ નીકળવાની હતી પણ આજ નથી નીકળી, એટલે મતલબ કાલે નીકળશે ફાઇનલ. વાંધો નહીં, વાયુ નીકળશે જ ખરી, ભલે એક દિવસ લેટ નીકળે પણ નીકળશે તો ખરી જ. છોટી સી ટોકરી મેં કેલે. આ દરવાજો ફિટ કરવાનો છે આ બાજુ, તો ઉપર લીમડી એક ડાળ નડે ને કાપવાની છે, માથે ચડી થોડીક આને કાપવાની, થોડીક આને કાપવાની.
કેટલા વાગે તમે આવશો?
અમે આવશું બપોરે. અહીં બબુ મસ્ત મજાનું દૂધ પીએ હરા. અડધો કલાકની મહેનત બાદ આપણે આખો લીમડો કાપી દીધો. કામ કરતા કરતા ચાની બ્રેક પડી. ચા પીવાનો અમારે, વાહન લઈ જવાનો શું ને બસ. આ શું કરવાને? આ લીધી તારો સામાન.
પાવડો લાવ બેટી, પાવડો લાવ.
કેટલા દિવસથી પ્લાનિંગ કરતા હતા કે આ બાજુ દરવાજો ફિટ કરો, દરવાજો ફિટ કરો. ફાઇનલી દરવાજો 2 દિવસ પહેલાં કરાવી દીધો હતો, પણ કાલે રિક્ષામાં લાવી દીધો. હવે આજ થોડુંક થરાદ બાજુ જવું છે, લાઈન આવીને ફિટ કરી દઈશ અથવા દશરથની છે પાપાને પાઈને તો ફિટ કરી નાખશે.
બોરા બોરા ખા.
ઓહો હો,
મુમાં દેખો બોરા.
એક તારી જ કમી હતી અહીં કન. એ શેપડ મતા બાબુ
બસ બસ, એટલાથી ઓલા ઉપર આમાં કઈ પર રમા હું કરી પર મોટા મોટા. હવે લેવો રો તે ઢેબાય હારો.
બાહુબલી ઓમાં લખવાનું તો બાહુબલી હો ને. ચા કરવો છે? બોલ, ચા કરવો છે?
ઓલી બાજુ ના વાજે,
માસ નો ઉપર
ચા કરો કે મારા માથે એટલે કાંઈ લઈ ગયો તા ચા કમાટ
હમણાં ના વાજે.
આ દિવસે વાળા માસ બાહુબલી લખો.
થઈ ગઈ છે.
રમા હમણાં પકડ દે, એક સાઈડ રેક લે, હું કર દઉં.
લે હવે તમે કીધું કે આમ નથી લીધું, એમ નથી લીધું મેં.
બોકા થરાદ જતો હતો ને, થરાદથી આગળ રસ્તામાં દાડમનું ખેતર છે. હું તમને બતાવું ખાલી દાડમ કેટલી છે. લગભગ હવે તો ઘણા કાઢી નાખી, તો કોઈક કોઈક જગ્યા છે પણ ઢગલો દાડમ છે. બે સાઈડ આડું કર્યું નાખશો. નવા કડા કર્યા, કડા ના કર્યા પણ હાવ સિમ્પલ નોન નોની કડિયું પણ હારી છે, હાવ ફોરી.
નાનું પાલું જોતા પહેરીને જતો.
લે.
હુઈ જો આશુજી મા ભેગી. હવે ચા પી 1 કલાક આરામ કરીશ, પછી ખેતરનું કામ કરવાનું છે. થરાદ જઈને આવતા રહ્યા. હવે ચા આમાં લેવાનું.
માપનું બનાવી હતી. દાગા પાડે.
ચા પી, વાગ્યા 2:15 થઈ ગયા. જ્યાં જૂનું મકાન હતું ને એ હવે પાડી દેવાનું છે. અને જોઈશું આ બાજુ કરીએ, આ બાજુ કરવા, ઓલી બાજુ કરવા, ન કરવાનું છે. પણ આને છે ને બધું ઉતારી લેવું. પહેલાં આ લોટીઓ લીધો બધો, હસ્કરું ખોલી દઉં. એના પાસે બે બાજુ લોટીઓ છે ને એ લેવાનો. મોભિયો લીધો, લોટીઓ પછી ચાલુ છે ભાઈ લેરો. 1.5-2 કલાકથી એ જ કામ ચાલે હેરું આખું. આ બાજુ એટલો સુંદર નજારો આવે હરો ને, વાત જ ના હોય. આથમ તો સૂર્યનો મસ્ત કિરણ દેખાય હરા. આટલા આટલામાં તો આ લીંબુડી છે, આગળ રાણી છે, આ ચીકુડી, આ પાછી રાણી આવશે, આ પાછું પપૈયું, આ તો લીમડા છે. આટલા મીઠા ઝાડખા આટલા છે આખું. નીચે મસ્ત ભેંસો ત્રણ ત્રણ પાડીઓ આખું જ રખડ્યા કરે રાતે દિવસે. દિવસે આ બાજુ રહે, ઠંડી પડે એટલે આ બાજુ જતી રહે નીચે. વાગ્યા 5:45 ને હવે ચા પી લઈ, ચા પી થરાદ. સાંજનો સમય થયો, ગામમાં બધી માતાજીની આરતી થાય રહી, ચાલર વાગે હરા. તો બસ આપણે આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.